લોકશાહીના તમામ મતદારો એ નારાજ નિરાશ અવશ્ય થયા છે સુરતની અંદર કોઈ બેમાન ઉમેદવાર છે કોઈ એનું પૈસાના જોરે કોઈ એનું ફોર્મ ખેંચી લે છે માત્ર એક જ ઉમેદવાર વધે છે તો ધેર ઇઝ અન ફેર એન્ડ ઇક્વલ ઇલેક્શન એ તો થવું જોઈએ કોઈ એક જ ઉમેદવાર ઈવીએમ મશીન ઉપર ઉપલબ્ધ છે તો બીજો ઉમેદવાર તો હંમેશા હોય છે એ હોય છે નોટા જનતા ચાહે તો એ નોટાને પણ વોટ કરી શકે જનતા ચાહે તો એ પર્ટિક્યુલર ઉમેદવારને પણ વોટ કરી શકે અને પછી નોટા ઉપર અથવા ઉમેદવાર રી ઇલેક્શન થશે જો વોટિંગ પડશે તો રી ઇલેક્શન થાય અને જો ઉમેદવારને વોટિંગ મળે તો ઉમેદવાર એ જીતી જાય ઘોષિત કરવાની આવશ્યકતા જ આવે છે તો પછી આટલો મોટો ચૂંટણીનો ઢંઢેરો ટીપો એટલા મોટા ખર્ચા કરવા ઇલેક્શન કમિશન આ બધાની જરૂરિયાત શું છે તમે ખુદ જ તમારા ઉમેદવાર ડિક્લેર કરો સામે વાળા ઉમેદવાર તમામ તમે ખરીદી લો અને તમે જ સરકાર બનાવી લો તો વોટિંગ કાર્ડ ની શું જરૂર છે તો મતદારોની શું જરૂર છે ને આ આટલા મોટી લોકશાહીની શું જરૂર છે અત્યારે છે ને અત્યારે શૂન્ય થવાની હાલતમાં છે માત્ર ને માત્ર એજ કારણ છે કે લોકો એમને ઘર ભેગા કરી દીધા છે તો શું તમે પણ ઘર ભેગા માંગો છો જો લોકશાહી છે તો ફેર એન્ડ ઇક્વલ ઇલેક્શન તો થવા દો એટલે કદાચ તમે એવું કહીતા હોય કે ભાઈ પોલીટિક્સ છે એ તમને ના સમજાય રાજકારણ છે એ તમને ના સમજાય પણ રાજકારણ જો એટલું ગંદુ હોય તો હું એને સમજવા માંગતો પણ નથી